અષાઢી બીજના દિવસે દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવતી હોય છે, ત્યારે ગોહિલવાડમાં પણ આસ્થાભેર ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા નીકળી. દેશની ત્રીજા નંબરની અને ગુજરાતની બીજા નંબરની રથયાત્રા એટલે આપણા ગોહિલવાડની રથયાત્રા. તારીખ 7 જુલાઈને અષાઢી બીજના દિવસે BHAVNAGar શહેરના સુભાષનગર ખાતે આવેલ ભગવાનેશ્વર મંદિરથી ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રાનો વિધિવત પ્રારંભ થયો હતો. આ રથયાત્રા સવારે સુભાષનગર ખાતેથી પ્રસ્થાન થઈને મહિલા college, Ghogha circle, Sardarnagar, Shivaji circle, Bharatnagar, Sindhunagar, Kalanala, Nilambag circle, Chavdi gate અને જશોનાથ ચોક સહિતના 17 કિલોમીટરથી વધુના રૂટ પરથી ફરી હતી. ત્યારબાદ ખારગેટ, મામા કોઠાર, બાટન લાઇબ્રેરી, ક્રેસન્ટ સહિતના રાજમાર્ગો પરથી પસાર થઈને સુભાષનગર નિજ મંદિરે રાત્રે પરત ફરી હતી. સંપૂર્ણ વર્ષ દરમિયાન ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા તથા ભાઈ બલરામ સાથે એકવાર નગર ચર્ચાએ નીકળે છે, જેના દર્શનનો લાહવો લેવા સમગ્ર BHAVNAGAR વાસીઓનું માનવ મહેરામણ રસ્તા ઉપર ઉમટી પડ્યું હતું. રથયાત્રાના આકર્ષણોની વાત કરીએ તો આ વર્ષે રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, ટ્રેક્ટરો, જીપ તેમજ 100 જેટલા ટ્રકોમાં જુદી જુદી રાસ મંડળી, સત્સંગ મંડળો, ઢોલ નગારા, ધાર્મિક તથા સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ ફ્લોટ્સ બનાવવામાં આવ્યા હતા. તેમજ મિની ટ્રેન, છત્રી મંડળ, નાસિક ઢોલ, બાહુબલી ફ્લોટ્સ વગેરેઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ભોઈ સમાજ દ્વારા ભગવાન જગન્નાથજીના રથને ખેંચીને સમગ્ર BHAVNAGAR ના 17 કિલોમીટરથી વધુના રૂટ ઉપર નગર ચર્ચા કરાવવામાં આવે છે. ત્યારે ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે BHAVNAGar પોલીસ તંત્ર દ્વારા પણ તમામ તૈયારીઓ કરી લેવામાં આવી હતી, જેમાં આઈજી તથા એસપીના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી સહિતના 5000થી વધારે પોલીસ કર્મચારીઓ તેમજ બીએસએફ, એસઆરપીની ટુકડીઓ રથયાત્રા દરમિયાન બંદોબસ્ત જાળવ્યો હતો. એટલું જ નહીં, drone camera, body worn camera તથા નેત્ર કેમેરાની મદદથી સમગ્ર રૂટ ઉપર બાજ નજર રાખવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીના રથયાત્રાના આ પ્રસંગે શહેરમાં આવેલી નામી અનામી અનેક સંસ્થાઓ દ્વારા ઠંડા પાણી, મગ, શેરો તથા મસાલા ચણાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ અષાઢી બીજના દિવસે સમગ્ર ભાવેણામાં જય રણછોડ માખણચોરનો નાદ ગુંજી ઉઠ્યો હતો અને ભાવેણાવાસીઓએ ભક્તિમય બન્યા હતા.
શિવાજી મહારાજ કી.
બંને બાજુ રથ માટે જગ્યા આપો. રથને પસાર થવા માટે બંને બાજુ જગ્યા કરવા વિનંતી છે. રથને પસાર થવા માટે બંને બાજુ જગ્યા આપો. આપના બાળકો, કિંમતી મોબાઈલ, પાકીટ વગેરે સંભાળીને રાખવા વિનંતી છે આપ સૌને. રથને.